કચ્છ જિલ્લાની પશુપાલકોના ગૌરવ સમાન સૌથી મોટી સહકારી સંસ્થા સરહદ ડેરીની કલગીમાં વધુ એક નવું સોપાન ઉમેરાયું છે, જેમાં દૂધ સંઘના ચાંદ્રાણી સ્થિત દૂધ પ્રોસેસિંગ અને પેકેજિંગ પ્લાન્ટ ખાતે બે નવી પ્રોડક્ટ અમૂલ કેસર પિસ્તા ફ્લેવર અને રાજભોગ ફ્લેવર મટકા કુલ્ફી આઈસ્ક્રીમનું ઉત્પાદન શરૂ કરવામાં આવ્યું છે, જેનું લોન્ચિંગ અમૂલ ફેડરેશનના વાઇસ ચેરમેન અને સરહદી ડેરીના ચેરમેન વલ્લમજીભાઈ હુંબલ દ્વારા કરવામાં આવ્યું હતું. સરહદ ડેરીના ચેરમેન વલ્લમજીભાઈ હુંબલે જણાવ્યું હતું કે સરહદ ડેરી દ્વારા હંમેશા દૂધ કલેક્શનથી લઈ અને વેચાણ સુધીની શૃંખલાને મજબૂત કરવાનું પ્રાધાન્ય આપવામાં આવ્યું છે, જે અંતર્ગત ઉત્તરોત્તર નવીન પ્રોડક્ટનું પ્લાન્ટ ખાતે ઉત્પાદન કરી વેચાણ કરવામાં આવે છે, જેમાં અમૂલની નવી પ્રોડક્ટ મટકા કુલ્ફી આઈસ્ક્રીમનું ઉત્પાદન જે અમૂલ મારફત સરહદ ડેરી દ્વારા આખા ભારતભરમાં પ્રથમ છે, જે સરહદ ડેરી સાથે જોડાયેલ પશુપાલકો માટે આ ગર્વની વાત છે. અમૂલ મટકા કુલ્ફી આઈસ્ક્રીમ સમગ્ર ગુજરાત સહિત કચ્છ જિલ્લાની બજારમાં તેમજ અમૂલ પાર્લર પર વેચાણ માટે ઉપલબ્ધ થશે. જન્માષ્ટમીના પાવન પર્વ પર આ પ્રોડક્ટ લોકોને ભેટ સ્વરૂપે આપી શકાય તે માટેની પેકિંગમાં લોન્ચિંગ કરવામાં આવ્યું છે. વલમજીભાઈએ જણાવ્યું હતું કે અમૂલ મટકા કુલ્ફી બે વેરાયટીમાં લોન્ચિંગ કરવામાં આવી છે, જેમાં અમૂલ કેસર પિસ્તા ફ્લેવર અને રાજભોગ ફ્લેવર મટકા કુલ્ફી આઈસ્ક્રીમ 70 રૂપિયા પ્રતિ 100 ગ્રામના સિરામિક પેકમાં આજથી બજારમાં વેચાણ અર્થે ઉપલબ્ધ થશે. લોન્ચિંગ પ્રસંગે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘમાંથી હર્ષ પરમાર અને મોહન માતા, સરહદ ડેરી જનરલ મેનેજર નીરવ ગુસાઈ તેમજ ice cream plant manager Abhishek Chhavri, plant manager Biswajit Banerjee તથા દૂધ પ્લાન્ટના અધિકારીઓ અને કર્મચારીઓ હાજર રહ્યા હતા.
લગભગ સરહદ ડેરી મારફત અમૂલની નવી બ્રાન્ડ દર મહિને એકાદી વખત લોન્ચ થતી હોય, પણ આ વખતે વિશિષ્ટતા એ છે કે જન્માષ્ટમીની અમૂલ તરફથી સમગ્ર પ્રજાને ભેટ આપવા માટે શાહી અમૂલ કુલ્ફી અને સિરામિક પોટ જે આવે છે એમાં એની લોન્ચ કરી છે અને એની બે જાતો અત્યારે લોન્ચ કરી છે, એક રાજભોગ છે અને કેસર પિસ્તા છે. એની એમઆરપી 70 રૂપિયા છે. સમગ્ર ભારતમાં અમૂલ બ્રાન્ડની આ પ્રથમ વેરાયટી છે અને અમૂલે એના માટે સરહદ ડેરીને પસંદ કરી છે. એટલે સરહદ ડેરીએ આજની તારીખે આ બંને શાહી કુલ્ફી રાજભોગ અને કેસર પિસ્તા અહીંથી લોન્ચ કરવામાં આવી છે અને આવતીકાલથી સમગ્ર દેશમાં, દિલ્હી, મુંબઈ, કલકત્તા, સમગ્ર દેશમાં આવતીકાલથી આ શાહી કુલ્ફી મળતી થઈ જશે. અમૂલની બ્રાન્ડ પણ સમગ્ર ઇન્ડિયામાં લગભગ 350ની આસપાસ પ્રોડક્ટ બનાવતી હશે, પણ આ પ્રોડક્ટ એમાં નવી છે અને એ પ્રોડક્ટ સરહદ ડેરીએ બનાવી, તેના માટે સરહદ ડેરીના અધિકારીઓ, કર્મચારીઓ તમામને ખૂબ ખૂબ અભિનંદન છે. અને આ શાહી અમૂલ કુલ્ફી સિરામિક પોટમાં પ્રથમ વખત લોન્ચ થઈ રહી છે, એટલે મને આશા અને અપેક્ષા છે કે રાજભોગ અને કેસર પિસ્તા બંને આઈસ્ક્રીમો પબ્લિકમાં ખૂબ ગમતી થશે અને મટકા કુલ્ફી જેવી આઈટમ હોવાને કારણે જન્માષ્ટમીની યાદ પણ લોકોને રહેશે અને ખૂબ આરોગ્યપ્રદ આઈસ્ક્રીમ સમગ્ર પ્રજા કિફાયત ભાવે મેળવે એવી અપેક્ષા અને સબને અભિનંદન.